ઓઈલના ધંધામાં નફો અપાવવાનું કહી કરોડો રૂપ પડાવી લેનારને ઉત્તરાણ પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે ઉત્તરાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અંકલેશ્વર જેડીસીમાં પેપર કંપની ચલાવતા ભરત ઇન્સુ સાથે છેતરપિંડી થઈ હતી ભરત ઇન્સુને બે હજાર બાવીસમાં દિનેશ પાડલિયા થકી પ્રવીણ ભાદોડિયા સાથે સંપર્ક થયો હતો જેમાં પ્રવીણ વડોદરા એટલાન્ટિક ઇન્ડસ્ટ્રીમાં ઓઇલનો વેપાર કરતો હતો અને પ્રવીણે ફરિયાદી ભરત ઇસ્કોને ઓઇલનો ધંધો કરવાની સલાહ આપી હતી ઓઇલના ધંધામાં વાર્ષિક પચીસ ટકા નફો છે એવું કહીને પ્રવીણે ભરત ઇસ્કો પાસેથી એક પોઈન્ટ દસ કરોડ રૂપિયા ટુકડે ટુકડે લીધા હતા ભરતને રકમ ચોવીસ મહિનામાં આપવાનો ફાયદો કર્યો હતો આ ઉપરાંત વાર્ષિક પચીસ ટકા નફા પેટે પાંચ ચેકો તેમજ પ્રોમિસરી નોટ પણ લખી આપ્યો હતો અને આરોપી પ્રવીણ હક તથા મુકેશને સાક્ષી પણ રાખ્યા હતા જોકે એક વર્ષ થયા છતાં પણ પોતાનું પેમેન્ટ પરત ન મળતા તેમણે પાસેથી પૈસા માંગ્યા હતા અને પ્રવિણે પૈસા ના આપતા ફરિયાદીએ પોતે છેતરાઈ હોવાથી પ્રવીણ પાલોડિયા હર્ષ પાલોડિયા અને મુકેશ પાંચાણી સામે ઉત્તરાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ઉત્તરાયણ પોલીસે આ સમગ્ર મામલે પ્રવીણ પાલોડિયાની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે